જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આપણે તો વ્લોગ બનાવતા નહીં કારણ કે આપણી એક્ઝામ ચાલુ છે અને થોડી થોડી ક્લિપ લીધી જાય છે એટલે બતાવશું તમને. અને મહેશભાઈ તો 10 દિવસ ગયા હતા નોકરી, એટલે આજ આવી ગયા છે, એટલે આપણે મહેશભાઈ મળવા આવ્યા છે. અને આજ છે મિત્રો પહેલું નોરતું, જવું મહેશભાઈ. તો આજના વ્લોગમાં તો એ બન્યા રહેજો. મિત્રો, આપણા આવ્યા હતા મંદિર અને મંદિરે તો નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે એટલે લાઇટિંગ બાઇટિંગ ગોઠવી દીધી છે. આપણે ગયા હતા કોલેજ, એટલે આપણા તો હતા નહીં. તો એ જોઈ શકો છો ઝાડ ઉપર અને મંદિરમાં બધી લાઇટો ગોઠવી કાઢી છે કારણ કે નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે. આ છે બોક્સ. તો એ છે ને આપણે આવ્યા છે ગલ્લા. ગલ્લો ચાલુ હોય તો આપણે થોડું લઈ લઈએ અને બ્લોગમાં બન્યા રહેજો. આપણા આવ્યા હતા ગલ્લા, પણ ગલ્લો તો સબ કોઈ નક્કી નહીં હોતું ગલ્લાનું. તો મંદિર અમે શીખર ગામમાં જવું છે કરે ચલો પછી મિત્રો, કોઈ આવે તો એમની સાથે ગામમાં જઈશું. હાલ તો જઈએ ઘેર, તો બ્લોગમાં બન્યા રહેજો. એ તો શાળામાં નહીં ગયા આજે.
પેલા તઈ લબા મીઠું પોપટ ખાએંગી.
કે પેલા કે દવા આલી અને પછી કે સાહેબ મને તો દવા.
તો કુલદીપભાઈ ગામમાંથી આવી ગયા છે એટલે ગામમાં થઈને આવશે વચ્ચે.
આવું જ રે. કયો ઉતરે છે? ચાલુ નહીં.
કુલદીપભાઈ શાળામાં થઈને આવ્યા. બીજા યાર બોલે બીજા વચ્ચે થઈને આવજો ને, આવ્યો વચ્ચે ગામમાં થઈને આવે. જરૂર ખાઈ જજો.
ફફા.
લે.
હા.
એ માર જી લઈ જવાનું છે ને? હા, મહેશભાઈ જાય છે નોકરી. 6 વાગી ગયા ને અમે આવી ગયા દીવા ભરવા.
આ છે મિત્રો મંદિર. અને અમારે 10નો અડધો આવું, નવનો અડધો, એટલે નવનો અડધો અને 10મો દશેરો. ગામમાં બધા માતા દીવા ભરવાના હોય, એટલે અમે ઘેરથી સારું કરી નાખ્યું. આ છે મિત્રો આપણે જી દીવા ભરી કાઢી, પછી જે ગામમાં તો બ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, ભાઈ ભાઈ પણ આવી ગયા છે, તો જોઈ શકો છો. આવી જશું ભાઈ ભાઈ બે ગામમાં. અને અમે આવી ગયા ગામમાં. આ છે મિત્રો અમારા દાદા પાન મંદિર ગામમાં. પેલા અમારે સાફ સફાઈ કરે છે.
વાઢી ગયા ચાલે.
ચલો મિત્રો, આપણે દીવા ભરી કાઢી દે. ગૌતમ. આ છે મિત્રો અમારા મહાકાલી માતાનું મંદિર. ચલો, મોય દીવા ભરી કાઢી દે. ગબ્બર. તો જોઈ શકો છો. બીજું નવું મંદિર. પહેલા ત્યાં આવી ગયા અમારા ગામમાં જૂનું ઘર છે ત્યાં મિત્રો, ત્યાં માતાજી છે. ત્યાં મિત્રો દીવો ભરશું આપણા. આ છે મિત્રો મારા નવું અને અમે મારા કાકા, ભાઈ, ભાઈના પપ્પાએ સાફ સફાઈ કરી કાઢી છે. ચલો મિત્રો, દીવો ભરીએ. આપણા ભાઈ ભાઈ અગરબત્તી કરી છે અને આપણા મિત્રો નવું મંદિર બનાવવાનું છે. અને એમની સામે પણ આપણા ગામમાં બીજા માતા મંદિર છે, એક દીવો ભરવા જવાનું છે. તો બ્લોગમાં બનાવી રહેજો. અને મોટો લેબડો છે મિત્રો. પણ આ ઘરના સામે પણ એક શિકોતરમાં મંદિર છે. જો ભાઈ ભાઈ દીવબત્તી કરે છે. આ છે મિત્રો અમારા ગામનું નોર્મલ મંદિર, તો જોઈ શકો છો. મિત્રો, આ છે મિત્રો અમારી મોડવરી. હું તો બાઈક લેતા જઈ. આ છે મિત્રો મંદિર, મોડવડી. અમારા બાઈક નોતો ગાવ આવવું પડશે. ભાઈ બાઈક લઈને આવે. લાઇટિંગ ખૂબ ડેકોરેશન કર્યું છે. તો આ છે અમારા ગામની, એટલે સોદાપીરનું મંદિર છે, મુસ્લિમનું પણ છે ને અમારું એ પણ છે. તો અમે દીવો ભરવા આવી ગયા ભાઈ ભાઈ બે જણા, તો જોઈ શકો છો.
ચલો મિત્રો, દીવો પડી કાઢી. મિત્રો, અમારા ગામના ઝાપડા મંદિર. ચલો, લાઇટિંગ કેવી છે. ચલો, એકણ પણ દીવો ભરી કાઢી દે. મિત્રો, હવે મંદિર બેસી રહ્યા હતા અને આ જુઓ તમે, એક ભાઈ છે અમારા હોમા ઘરેથી, એને લાઇટિંગ લગાવી સાયકલમાં, બતાવજે લે. હા, અને બેટરી શું મેલી કરે? આ મિત્રો બેટરી છે અને આ લાઇટિંગ તો અપાઈ લગેલી.
કિશન.
હા મિત્રો, આપણા આવી ગયા સાંજના મંદિરે, તમે જોઈ શકો છો લાઇટિંગ તમે જોયો મંદિરની. મિત્રો, આપણા કોલેજની થોડી ક્લિપો લીધી હતી, એટલે થોડા શોર્ટ લીધા હતા, એ વીડિયો અમે પાછળથી મૂકીએ છીએ, તો જોજો. મિત્રો, આ વીડિયો પૂરો તમારો આભાર. મિલતે કાલ નવા વિડીયોમાં, તક જય હિન્દ, જય ભારત. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. મિત્રો, આપણે જઈએ છીએ આજે કોલેજ, કારણ કે આજથી થાય છે કોલેજની પરીક્ષા ચાલુ, એટલે આપણે 10:30નો ટાઈમ છે, એ જઈએ છીએ પરીક્ષા લેવા. અને અજયભાઈ ને વિશાલભાઈ બેને પિક કરવાના છે, એના ગામમાં છે, તો આજના આ બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે ગામમાં જઈએ. અમે લઈ લીધા વિશાલભાઈ ને અજયભાઈને પિક કરી કાઢ્યા છે. અમે જઈએ છીએ કોલેજ. જયદીપભાઈ સામે આવું છે. એ ભાઈ વીડિયો અમે આવીએ બાઈક પેપર લખી કાઢી હતા. આ છે વિશાલભાઈ, અજયભાઈ આવું બાકી છે. હવે આપણે આપણું બાઈક, હવે ઘેર જઈશું. બ્લોગમાં બનાવી રહેજો. આપણે કોલેજથી ઘેર આવી ગયા હતા. ઉમર શું કરવા?
અલે પેલા મૈથેલ લખવા સોંપો આલે.
એટલે એવું બનાવી લે.
ચણાસોર ગરમ. આ તો રોમા પીના પૈસા લગાયા નતા.
જાસુ મેગી ખાય મેગી.
બિસ્કીટ ખાયા. મને માતો એને મોઢા. આ તો હોની નકલી.
અને આપણે એ ખેતરમાં સારું પાડવા કોલેજમાંથી આવતા રહ્યા હતા અને બપોરે આવીને ઊંઘી જ ગયા.
લાઈક કરજો.
કુલાન કે આવું તો લાઈક કરી નાખજો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, કાલથી થઈ છે આપણી કોલેજની પરીક્ષા, એટલે અને આપણે હમણાં તો વ્લોગ થોડા દાડા નહીં આવે, કારણ કે કોલેજમાં પરીક્ષા ચાલુ છે, એક્ઝામ. એટલે આ છે આપણું એબીસી આઈડી કોલેજમાં પાલવાની છે.
તો આજ તો બાઇક લાયા નહીં, તે અમે વિશાલભાઈ ને હેઠા જઈએ છીએ કોલેજ.
થઈ હતા થઈ.
બાદરપુરથી બસમાં બેસ્યું કે રિક્ષા, આમ ગમે તે બેન તો જવું જ પડશે જ કે ના જ જા. ચલો, બ્લોગમાં બન્યા રહેજો. પરીક્ષા લઈને આવી ગયા અને બાદરપુરથી હેડતા નહીં આવ્યા, બાદરપુરથી તો આવ્યા ગાડીમાં આવતા રહે અને હવે ગામમાંથી હેડીને ઘેર જઈએ છીએ. તો બસ નથી આવી. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આપણે તમને ખબર છે ઘણા દાડાથી વ્લોગ નહીં આવતો, એટલે આપણે સાહેબ કોલેજની પરીક્ષા ચાલુ થઈ છે અને ત્રણ પેપર જતો રહ્યો અને આપણે છેલ્લે થોડી ક્લિપ નાખી દઈશું, કારણ કે આપણે થોડો થોડો શોર્ટ લીધા હતા. અને આજે રવિવાર છે એટલે કોલેજમાં રજા છે અને આવી ગયા આપણા ખેતરમાં. તો ડાલું મેલ્યું છે, પપ્પા આવે છે. અને આ નવો બોર છે આપણે હમણાં બનાવ્યો છે, 2-3 વાર થયો. આ જો આપણો બોર છે અને ખેતરમાં આવી ગયા છીએ. તો આજના રવિવારના બ્લોગમાં તમે બન્યા રહેજો. તો આપણે આવી ગયા હેતમ, હેતમ તો આ જ હતા અને તોથી ડાલું એકન લાવી દીધું. હા, શું અને સારું વધારથી ડાલું એકન લાવી દીધું. ઉજ્જવલ પણ આવી ગયા છે.